રામ, જેને સદાય ભજનનો આહાર, ગંગા સતી, શ્રી રામદાસજી ગોંડલિયા, જુનાગઢ, ભજનીક, સંતવાણી એવોર્ડ. ગુજરાતની પ્રાચીન ભજન સાહિત્યની ઉજ્જવળ પરંપરાને ભજન દ્વારા લોક હૃદયમાં પ્રસ્થાપિત કરવામાં આપની આજીવન સાધના અને સેવા માટે સંતવાણી એવોર્ડ અર્પણ કરીને આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. morari bapu. આ પુસ્તકમાં શ્રી ગુણવંત શાહે ભીનો આવકાર આપ્યો છે, એ મને લાગે છે કે વાંચવો જરૂરી છે. આદરણીય morari bapu સૌને ખેંચે છે, આ પુસ્તકના છેલ્લા પાના ઉપર છે. એનું રહસ્ય ક્યાં સંતાયું છે? મને લાગે છે કે એમના જીવનમાં રહેલી સહજ સરળતા સૌને ગમી જાય છે. કહેવાતો ભદ્ર માણસ, ક્યારેક શરણાઈ જેવા વાદ્યો પણ ઉપયોગમાં આવ્યા છે, પણ સૌથી વધુ પ્રચલિત એવું વાદ્ય એ બેન્જો છે. આજે એવા જ એક સંતવાણીની સેવા કરનાર બેન્જો વાદક શ્રી ચંદુભાઈ ડાભીનું આપણે સન્માન કરશું. અનેક સુપ્રસિદ્ધ ભજનીકોની સાથે ચંદુભાઈ ડાભીએ વાદ્ય સંગીત સંગત કરી છે, બેન્જો વાદન કર્યું છે. શ્રી ચંદુભાઈ ડાભી.
રામ, જેને સદાય ભજનનો આહાર ગંગા સતી, શ્રી ચંદુભાઈ ડાભી, જુનાગઢ, વાદ્ય સંગત બેન્જો, સંતવાણી એવોર્ડ. ગુજરાતની પ્રાચીન ભજન સાહિત્યની ઉજ્જવળ પરંપરાને વાદ્ય સંગત બેન્જો દ્વારા લોકહૃદયમાં પ્રસ્થાપિત કરવામાં આપની આજીવન સાધના અને સેવા માટે સંતવાણી એવોર્ડ અર્પણ કરીને આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. morari bapu.
આપણે વંદન કરવા જઈ રહ્યા છીએ. એમની સમાધિ જે કહ્યું તે ગામે છે, એ સમાધિને મારા પ્રણામ, એમના પ્રતિનિધિને હૃદયથી આવકારું છું. અને યોગ એવો થયો કે જેમ હરીશભાઈએ કહ્યું તેમ કે દ્વારકાની યાત્રા કરીને પાછા ફરતા હતા, પોતાના ગામે ન પહોંચી શક્યા. કયું ગામ હરીશભાઈ? ત્યાં એ નિર્વાણ પામ્યા અને યુગાનુયુગ દ્વારકાના પૂજારી અહીંયા હાજર છે, એટલે મને થયું કે પૂજારી દ્વારા એ સમાધિને એમની શુભકામના પ્રાપ્ત થાય. તો ધીરા ભગત બાપા અને હરીશભાઈએ કહ્યું તેમ કે એમના ગામમાં આવું કંઈક એમનું સાત્વિક સ્મારક થવા જઈ રહ્યું છે, એમાં પણ અમારી મર્યાદામાં કંઈ સેવા હોય તો અમને કહેજો કે આ કરવા જેવું એક કામ છે તે થાય. આપણે ત્યાં ભજનીકોની એક બહુ જ પવિત્ર પરંપરા છે. એમાં આ વખતે જેમની વંદના આપણે કરી રહ્યા છીએ તે એકદમ લાઈવ, સંકોચી અને છતાં હસતા હસતા, એને ખબર નથી કે મારું માથું કેટલું ધૂણે છે, એવી રીતે જે ભજનની ગાયકી ગાય છે એવા આપણા સૌના પ્રિય પૂજ્ય રામદાસ બાપુ જુનાગઢ.
હું જ્યારે જ્યારે જુનાગઢ જાઉં, શિવરાત્રિમાં હોઉં ત્યારે અવશ્ય આવે અને અમને આનંદ આપતા હોય છે. એમની ભજન સાધનાને હું પ્રણામ કરું. તબલા વાદક નાદુરસ્ત છે, પણ એની આંગળીઓ કાયમ માટે તંદુરસ્ત રહે એવી હનુમાનજીને પ્રાર્થના. આપની વંદના કરતા પણ અમને બહુ જ પ્રસન્નતા થઈ રહી છે. આપને પણ આ એવોર્ડ આપીને અમે વંદન કરીએ છીએ. બેન્જો વાદક આપ અને જેમ હરીશભાઈ કહ્યું કે આજકાલ બેન્જો મોટાભાગનું સ્ટેજ સર કરીને બેઠો છે, આપની વંદના કરતા પણ અમને, જોકે મારી વ્યાસપીઠની સાથે તો લગભગ બધા વાદ્યોએ સેવા આપી છે. દિલરુબાએ પણ, સારંગીએ પણ, વાયોલિને પણ, સિતારે પણ, મંજીરા તો છે જ, બેન્જો છે, હાર્મોનિયમ છે. એટલે એવા એક સમર્થ બેન્જો વાદકની વંદના કરતા પણ મને ખૂબ જ પ્રસન્નતા થાય છે. એમના પ્રત્યે પણ હું મારી પ્રસન્નતાપૂર્વક વંદના પેશ કરું છું. અને મંજીરા હું આમ જોયા કરું, આપને સાંભળું ત્યારે આ વાદ્યોને કે બધા જ તાલવાદ્યો, તંતુવાદ્યો કે હાર્મોનિયમ હોય, સુર હોય, બધાને એકબીજા સાથે મેળવવા પડે, પણ મંજીરું કોઈની સાથે મેળવતું નથી. જીરું છે ને એ બહુ આરોગ્યપ્રદ છે, એમ મંજીરું પણ બહુ જ આરોગ્યપ્રદ છે. જીરું એ શરીર, કોઈ પણ દેશી વૈદ્યને પૂછજો, જીરું એ શરીર માટે, તન માટે આરોગ્ય, મંજીરું મન માટે આરોગ્યપ્રદ છે. અને તેથી એ મંજીરા વાદકની વંદના કરતા પણ અમે પ્રસન્નતા અનુભવીએ છીએ. આપ સૌને ચિત્રકૂટ ધામ તલગાજરડા હનુમાનજીના સમીપે આપ સૌની વંદના છે. એ ઉપરાંત દર વર્ષે કેટલા ભજનના ગાયકો અહીંયા સદભાવ લઈને, એક પ્રેમ લઈને અહીંયા આવે છે. વાદ્યકારો કેટલા આવે છે, તબલા વાદક, બેન્જો વાદક, મંજીરા વાદક, આ બધાને જો આપણે એનો લાભ લેવો હોય તો સંતવાણી એવોર્ડનો કાર્યક્રમ લગભગ 15 દિવસનો કરવો પડે ત્યારે બધાને એવોર્ડ આપી શકાય. પણ છતાંય આવે છે, એનો મને બહુ હરખ છે. હું બધાનું ખૂબ જ હૃદયથી.